જી નમસ્કાર મિત્રો, આપણે આજે વાત કરવાની છે હાલોલ તાલુકાના વાવડી ગ્રામ પંચાયતમાં માટીનો ખનન માફિયાઓ યથાવત છે. ગામમાં આવેલું તળાવ ખોદી નાખ્યું, તળાવની બાજુમાં આવેલ એક સર્વે નંબર પર પણ માટીનું ખોદકામ કરી નાખ્યું. કોણ છે આવા ભૂમાફિયાઓ કે જેઓએ એક એક જગ્યા પરથી 25 થી 30 ફેરાનું કટિંગ કરી નાખ્યું? આગળ જોઈએ વિગતવાર. હાલોલ તાલુકામાં હાલોલથી 15 થી 20 કિલોમીટર દૂર આવેલું પાવાગઢ નજીક વાવડી ગામ આવેલું છે, જ્યાં ખનન કરતા માફિયાઓ ગામના તળાવ તો ખોદી નાખ્યું, પણ બાજુમાં આવેલો એક સર્વે નંબર પણ ખનન કરવામાં આવ્યું, જેમાં આશરે 25થી વધારે ટ્રેક્ટરો આજુબાજુના ગામમાં પુરવણ માટે માટી ભરેલા મોકલતા હતા તેવું પણ ધ્યાને આવ્યું છે. ટ્રેક્ટર દીઠ જેસીબીના નજીક બેઠેલા એક વ્યક્તિએ રૂપિયા 500 ઉઘરાવતા હતા, જેમાં રોયલ્ટી કે બીજો કોઈ પણ અન્ય પરવાનો લેવામાં આવ્યો નથી. આ વિશેષ માહિતી માટે અમારું panchmahal darpan ટીમ જે તે સ્થળ પર પહોંચ્યું ત્યારે જે ટ્રેક્ટરના ડ્રાઈવરો હતા એ પોતાના ટ્રેક્ટરો લઈને ફટાફટ રવાના થઈ ગયા હતા. તેમજ જે ઈસમ ત્યારે જે ટ્રેક્ટરના ફેરા ભરવાનું એક રજિસ્ટર નિભાવતો હતો તે પણ અમુક સેકન્ડની અંદર એ રજિસ્ટર પણ ગુમ કરી દીધેલું હતું. હવે જોવું તે જ મિત્રો કે ખરેખર આ બાબતે સ્થાનિક તંત્ર આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરે છે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
ખોદતા સાહેબ, એટલે હું ના પાડી દીધી, એટલે ડાયરેક્ટ ખેતરમાં એની મશીન ટેકવી દીધું આ લોકોએ. અને કોઈ માનવા રાજી નહીં એમ. બાર બાર ગામમાં નાખે, ગામમાં નાખે, પંચાયતમાં નાખે તો આપણે સમજે, પણ બાર ગામમાં નાખે છે. ધોણીકાર નાખે, અંજાબા નાખે, ચાપડા નાખે, આવું તેવું છે. સમજવા જ રાજી નહીં, આવું છે.
આ ગામ કયું છે અને શું છે પરિસ્થિતિ?
પરિસ્થિતિ એ છે, વાવડી ગામ સાહેબ, અને પરિસ્થિતિ એવી છે કે આ તલાવમાં ખોદતેલા તો આપણે ના પાડી દીધી એમને, એટલે આ લોકો ડાયરેક્ટ આવીને ખેતરમાં મૂકી દીધું.
ખેતર કોનું છે?
નગીન ચંદુ કરીને છે.
ખેતર.
હા, નાયક.
તો અત્યારે મિનિમમ કેટલું ગોળી કાઢેલું છે?
હવે હશે 2.5-3 ફૂટ હશે સાહેબ.
આજે ખોડવાવાળાનું નામ શું છે?
ખોદવાવાળાનું નામ નરેન્દ્રભાઈ.
આ લોકો 500 રૂપિયા લે છે?
હા.
બરાબર છે. કોનું છે જેસીબી, કોનું છે?
જેસીબી હવે મને નહીં ખબર. હા, તો અજીતભાઈની ઓળખાણ પરથી આપણે આ હરખું કરાવીએ છીએ.
ઓકે, હા, ઓકે. અત્યારે મિનિમમ ટ્રેક્ટરોથી કેટલા ફેરા કર્યા?
ફેરા તો ગણ્યા નહીં સાહેબ, હશે તો 20-25 ફેરા તો લઈ જશે.
કેટલા પણ? 20-25 ફેરા લઈ જશે.
હા, 20-25.